હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી દ્વારા મહાસ્વચ્છતા અભિયાન. હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણ અને રાષ્ટ્રીય સેવા યોજનાના સંયુક્ત ઉપક્રમે આયોજિત મહા સ્વચ્છતા અભિયાન અને પર્યાવરણ જાગૃતિ કાર્યક્રમ ભાદરવી પૂનમના મેળા અંતર્ગત સ્વચ્છતા અભિયાન ખેડબ્રહ્માથી અંબાજી રૂટ માટે ફાળવવામાં આવેલ સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાની કોલેજોમાંથી પ્રોગ્રામ ઓફિસરશ્રી અને એનએસએસના સ્વયંસેવકો સાથે મળી તારીખ 03/09/2025થી 08/09/2025ના સમયગાળા દરમિયાન નક્કી કરાયેલું મહાસ્વચ્છતા અભિયાનમાં જોડાઈ પ્લાસ્ટિક એકત્ર કરવામાં આવ્યું. તેને બિસ્લરી કંપનીની ગાડી દ્વારા પ્લાસ્ટિકને રિસાયકલ બિન માટે લઈ જવાયું. આ સમગ્ર અભિયાનના બંને જિલ્લાઓના સંયોજક તરીકે આર્ટ્સ અને કોમર્સ કોલેજ ખેડબ્રહ્માના ડોક્ટર શક્તિસિંહ સોલંકી અને સરકારી કોમર્સ કોલેજ વડાલીના ડોક્ટર શૈલેષભાઈ બારૈયાએ સમગ્ર રૂટનું નિરીક્ષણ કર્યું હતું. ચંદ્રશેખર ભાવસાર, the news of Gujarat, Khedbrahma.